Swaminarayan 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 Swaminarayan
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 Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan.
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan નારાયણ સ્વામિનારાયણ.
તમ શ્રી કૃષ્ણ હૃદય ચિંતયે. બોલો શ્રી સહજાનંદ સ્વામી મહારાજની, શ્રી લક્ષ્મીનારાયણ દેવની, શ્રી હરિકૃષ્ણ મહારાજની જય. મેતપુર Swaminarayan મંદિરના વાર્ષિક પાટોત્સવ નિમિત્તે શ્રી સત શીક્ષાપત્રી ભાષ્યની કથાના વક્તા ગુરુ સમાન વડતાલના વિદ્વાન આદરણીય વડીલ શાસ્ત્રી સ્વામી બાલકૃષ્ણદાસજી, સમગ્ર ઉત્સવના પ્રેરણા સ્ત્રોત પૂજ્ય ગોવિંદ સ્વામી, વિદ્વાન શાસ્ત્રી નારાયણચરણદાસજી, અક્ષર સ્વામી વગેરે મંડળના સંતો, સભામાં ઉપસ્થિત ખંભાત મંદિરના કોઠારી પૂજ્ય ગોવિંદ સ્વામી, સ્નેહી શાસ્ત્રી પીપી સ્વામી, પારાયણના યજમાન અંબાલાલ કાકાનો સમગ્ર પરિવાર, સભામાં ઉપસ્થિત શ્રીજી મહારાજના લાડીલા સર્વે સત્સંગી બંધુઓ, સ્વામિનારાયણ ભગવાનનો અભિપ્રાય, સ્વામિનારાયણ ભગવાનનું બંધારણ એટલે શીક્ષાપત્રી. શ્રીજી મહારાજે સદગુરુ નિત્યાનંદ સ્વામી, પંડિતાગ્રગણ્ય દીનાનાથ ભટ્ટ, સદગુરુ યોગીવર્ય મૂળ અક્ષરમૂર્તિ ગોપાલાનંદજી, સદગુરુ શુકાનંદજી, સદગુરુ મુક્તાનંદ સ્વામી જેવા મહાન સમર્થ સંતોને જેના સંશોધનમાં લગાડ્યા અને પોતે જાતે પછી જે પત્રીનું આલેખન કર્યું, જે પત્રી પોતાના હાથે લખી આશ્રિતોને આપી અને કહ્યું કે આ પ્રમાણે વર્તે અમારા સંપ્રદાયનો છે, આ પ્રમાણે ન હોય એ અમારા સંપ્રદાયનો નથી. આવું જે સત્શાસ્ત્ર, જેમાં ક્યાં બેસવું, કોનું ધ્યાન કરવું, કેટલા વાગે ઉઠવું, ક્યાં બેસીને દાંતણ કરવું, કોની સાથે એકાંતમાં રહેવું, દસ્તાવેજ કરીએ ત્યારે કયા પ્રકારે કરવો, સાધુ કોને કહેવાય, સંપ્રદાયના આશ્રિત થયેલા સંતના લક્ષણ શું, ગુરુ વિના મોક્ષ નહીં હોવાથી ગુરુ મંત્ર કોની પાસે લેવો, ગુરુ મંત્ર આપનાર આચાર્યની ફરજ શું, ગુરુ મંત્ર આપનાર આચાર્ય પત્ની એમના ધર્મો શું, જે વિવાહિત પત્ની છે એના ધર્મો શું, જે વિધવા બહેનો છે એના ધર્મો શું, ક્યાં થૂકાય, ક્યાં બેસાય, ક્યાં ઉઠાય, સભામાં કેમ બેસાય, પોતાનો મત શું છે, આ તમામ વાતોને આવરી લઈ આશરે ત્રણસો સત્શાસ્ત્રનો સાર કાઢી અને કળિયુગના જીવો ઉપર પરમેશ્વર એવા ભગવાન સ્વામિનારાયણે એટલી મોટી દયા કરીને શીક્ષાપત્રી આપી છે, એનું પારાયણ થઈ રહ્યું છે. અને એ વાત લખી મહારાજે વડતાલમાં, નારાયણ મોલમાં એનું સંશોધન કર્યું, એનું ફાઇનલ એ શ્રી હરિમંડપમાં કર્યું, પોતાના નિવાસસ્થાનમાં કર્યું. ખેડાના કલેક્ટરને શિક્ષાપત્રી આપી, સર ગવર્નર જ્હોન માલકમને શિક્ષાપત્રી આપી, સંતોની પાસે શિક્ષાપત્રી રાખવાની આજ્ઞા કરી. આ શિક્ષાપત્રીને ઘરે ઘરે પ્રવતાવજો. ચૈતન્યના હજારો મંદિરો થાય, પરંતુ સ્થૂળ મંદિરની અંદર અમારી વાણી એ અમારું સ્વરૂપ છે એમ માની શિક્ષાપત્રીને માનજો, પૂજજો, શિક્ષાપત્રીને થાળ ધરાવજો. શિક્ષાપત્રી જે દિવસે ન વંચાય તે દિવસે ઉપવાસ કરજો. આવી શુદ્ધ આજ્ઞા શ્રીજી મહારાજે વચનામૃતમાં કરી. આ શિક્ષાપત્રીનું મહાત્મ સંપ્રદાયના આશ્રિતોને બતાવ્યું. આપણે ભાગ્યશાળી છીએ, આપણને શ્રીજી મહારાજનો યોગ થયો છે. પૂર્ણ પુરુષોત્તમ નારાયણ હજારો જીવોના કલ્યાણ કરવા માટે આ પૃથ્વી ઉપર પધાર્યા, એના આપણે આશ્રિત થયા. એ પરમેશ્વરનો મત શું છે? એ પરમેશ્વરનું શું કહેવું છે? કેવી રીતે વર્તીએ તો આપણે સત્સંગી ગણાઈએ, કેવી રીતે વર્તીએ તો આપણે આચાર્ય પદે બેઠેલા ગણાઈએ, કેવી રીતે વર્તીએ તો સધવા હોવાથી આ સંપ્રદાયની આપણે આશ્રિત બહેનો ગણાઈએ, અને કઈ રીતે વર્તીએ તો અમે સાધુ ગણાઈએ. એની લેબોરેટરી, એનું નામ છે શિક્ષાપત્રી. એ શિક્ષાપત્રીનું પારાયણ એટલે એસિડ ટેસ્ટ છે. જબરજસ્ત શિક્ષાપત્રીનું મહાત્મ્ય છે, અદ્ભુત મહાત્મ્ય છે. શતાનંદ સ્વામીએ જે શિક્ષાપત્રીમાં એક નાની નાની વાતોનું જે ભાષ્ય કર્યું, એના ઉપર આચાર્ય મહારાજ રઘુવીરજી મહારાજના નામે ભાષ્ય થયું, ભગવત પ્રસાદજી મહારાજે ભાષ્ય કર્યું. અદ્ભુત શિક્ષાપત્રી ભાષ્ય છે. એક એક વાતને લઈએ, શાના માટે એક જગ્યાએ બેસીને દાતણ કરવાનું? કેમ આપણો મત વિશિષ્ટાદ્વૈત મત છે? નાનામાં નાની વાત સામાન્ય નિયમો અને વિશેષ નિયમોમાં જે શ્રીજી મહારાજે બતાવી, એને શતાનંદ સ્વામીએ બહુ મહેનત કરી, અતિ મહેનત કરી, મોટા મોટા સંતોનો સાથ લઈ એનું ભાષ્ય બનાવ્યું. અને ભાષ્યને વડતાલના મહાન વિદ્વાન સંત શાસ્ત્રી સ્વામી હરિજીવનદાસજીએ મૂર્ત સ્વરૂપ આપ્યું, એને છપાવરાયું. વડતાલના પાઠશાળામાં મહાન પંડિતાગ્રગણ્ય એમ્બાર કૃષ્ણમાચાર્યજી પાસે સંશોધન કરાવડાવી શતાનંદ સ્વામીએ લખેલા એ શિક્ષાપત્રી ભાષ્યને અદ્ભુત ગ્રંથના રૂપમાં પ્રકાશિત કરવામાં આવ્યું.
સુંદર મજાની કથા છે. ભગવાન સ્વામિનારાયણ એનું હૃદય એ શું બોલે છે? ભગવાન સ્વામિનારાયણના હૃદય કમળમાંથી શું વાક્યો નીકળ્યા છે? કેમ કરીએ તો આપણું કલ્યાણ થાય? કેમ કરીએ તો ભગવાનને વિશે આપણી ભક્તિમાં વધારો થાય? કેમ કરીએ તો સંપ્રદાયના શ્રીજી મહારાજને માન્ય આઠ સત્શાસ્ત્રો છે એ આપણી જાણકારીમાં આવે? એની અદ્ભુત વાતો શિક્ષાપત્રી ભાષ્યમાં છે. એ કોઈ વિદ્વાન સંત જેના ઉપર ગુરુ કૃપા છે, જે વડતાલનો છે, એ જ યથાર્થ એનો ઉત્તર આપી શકે. કોઈ એક વિદ્વાન સંત કે જેના હૃદયમાં વડતાલનું અખંડ સ્થાન છે, કે કોઈ એક વિદ્વાન સંત જેના હૃદયમાં પ્રગટ પુરુષોત્તમ નારાયણ ભગવાન સ્વામિનારાયણ બિરાજે છે, એ જ સંત આ કથાને ન્યાય આપી શકે છે. એવા વિદ્વાન સંત આદરણીય પૂજ્ય વડીલ શાસ્ત્રી સ્વામી બાલકૃષ્ણદાસજી છે. તમારા બધાયનું ભાગ્ય છે કે શાસ્ત્રી મહારાજના શ્રીમુખે તમે શિક્ષાપત્રી ભાષ્યની કથા સાંભળવા માટે જઈ રહ્યા છો. આપણે મુક્ત થઈ મહારાજના ધામમાં જવાનો આ પ્રયોગ કરી રહ્યા છીએ. સ્વામિનારાયણ ભગવાનના ચરણ કમળનું સુખ દેહ પડતા આપણને અંતકાળે મળે એ સિદ્ધાંતથી આપણે શુદ્ધ સત્સંગી થઈ ભગવાનને ગમતા બનીએ એના માટે સંતો સતત પ્રયત્ન કરતા હોય છે. કોઈ એક કથા નથી કરતા, પણ એના આયોજનમાં હોય છે. જેમ કે ગોવિંદ સ્વામી છે, જેમ કે નારાયણ ચરણ શાસ્ત્રી પોતાના ગુરુવર્યની પાછળ એટલા જ વિશાળ દ્રષ્ટિથી એટલા જ મેતપુરના અને ગામડાઓના સત્સંગને મજબૂત કરવા માટે મથી રહ્યા છે. આ કથા વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવને પ્રાર્થના કરું, હરિકૃષ્ણ મહારાજને પ્રાર્થના કરું, શાસ્ત્રી મહારાજના શ્રીમુખે જે પરિવારે કરાવી છે એ પરિવારને ધન્યવાદ આપું કે શિક્ષાપત્રીની તમે કથા કરાવડાવી છે. સ્વામિનારાયણ ભગવાનના વચનોની કથા છે. આમાં બહુ લીલા અને ચરિત્રો નથી, એટલે શાસ્ત્રનો મત છે. એને કથાકાર વક્તા શાસ્ત્રી મહારાજ બીજી ત્રીજી રીતે એને કંટાળાજનક ન બને એનો પ્રયત્ન કરશે, પરંતુ આપણે જ્યારે આશ્રિત થયા, આપણા ગળામાં બેવડી તુલસીની કંઠી હોય, આપણે આચાર્યની પાસે ગુરુમંત્ર લીધો હોય, આપણે જ્યારે પૂજા કરતા હોઈએ, ધર્માદો કરતા હોઈએ, લક્ષ્મીનારાયણ દેવના શુદ્ધ આશ્રિત હોઈએ, ત્યારે આપણી શિક્ષાપત્રી આપણા માટે શું કહે છે?